નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અસામાજિક તત્વો તેમજ માથાભારે બુટલેગરો, જુગારિયાઓને હવે પોલીસ પ્રશાસનનો વડોદરામાં ભય રહ્યો નથી તેવું લાગી રહ્યું છે. પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડતા ઇસમોને પકડી જુગારની ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સયાજીગંજ પોલીસ. નાઇટ પેટ્રોલિંગમાં સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસો સાથે વડોદરા સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાહુલ કુમાર જવરભાઈ નાઓને તેમના અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે કલ્યાણનગર વોડાના મકાન C4 પાસે આવેલ કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તાપાના અને રૂપિયા વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કમ્પાઉન્ડ હોલ નજીક પાર્કિંગની ખુલ્લી જગ્યામાં ગોળ કુંડાળું વળીને પત્તાપાના વડે રૂપિયાનો હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જે તમામને પકડી સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ ઇમ્તિયાઝ વાહિદ મિયા શેખ, હનીફ મકીરભાઈ મંસૂરી, સમીર સલીમભાઈ શેખ, હુસૈન જાફરભાઈ શેખ, ઇરફાન ગુલામ હુસૈન શેખ, ગયાસુદ્દીન નજીરભાઈ બેલીમ, જુનેદ બશીરભાઈ બેલીમ, ધ્રુવ મહેશભાઈ કહાર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ZN Dhasura. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા 55,090 તથા પત્તાપાનાના નંગ 52, કિંમત રૂપિયા 0, આમ કુલ મુદ્દામાલ 55,090.